Hello friends, welcome to Jasmine Kitchen. ઉનાળાની ગરમીમાં 5 જ મિનિટમાં બની જાય એવો નાસ્તો. એના માટે મેં અહીંયા અડદના 3 નંગ પાપડ લીધા છે અને થોડાક એવા તેલમાં મેં એને તળી લીધા છે. શેકીને પણ લઈ શકો છો. અને આ પાપડને હવે સરસ રીતે છે ને ચૂરો કરી નાખીએ અને એમાં હાજર હોય એવા કચુંબર લઈએ. એમાં મેં ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ, ઝીણા મરચાંની ટુકડી, કાકડી અને કાચી કેરી મેં લીધેલી છે. અને એમાં થોડો એવો ચાટ મસાલો એડ કરી અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે અને એક લીંબુનો રસ. બસ તૈયાર છે આપણો સરસ મજાનો પાપડ ચૂરો. ઓછા સમયમાં ફટાફટ ટેસ્ટી એવો ઝડપથી બની જાય એવો નાસ્તો છે. અને આની ઉપર એક ઝીણી સેવ છાંટી દેવાની છે. બસ તૈયાર છે આપણો પાપડ મસાલા ચૂરો. Thank you.